જય માતાજી, જય દ્વારકાધીશ. આશા અને ઉમ્મીદ રાખું તમે મજામાં હશો. ભટગામ એક ગામડું નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આજે તારીખ 31 છે, મંગળવાર છે. અને મિત્રો, આજે આ વિડીયોને તમે જેમ બને એમ શેર કરજો અને કોમેન્ટ કરજો, કારણ કે આઈ શ્રી સોનલમાનો જન્મ ઉત્સવ 101 વર્ષ પૂરા થશે કાલે 1લી તારીખના. માતાજીની આઈ શ્રી સોનલમાની બીજ છે. હરેક જગ્યાએ બીજ આપણે ઉજવાય છે જામ ખંભાળિયા. પણ એક આજ મેં કાર્યક્રમ રાખ્યું છે મિત્રો. મારો 1લી તારીખે જન્મદિવસ છે, એટલે હજુ ખરે મેં વિચાર્યું કે નિશાળિયા માટે આપણે એવું 101 બોટલ પાણીની જે દેવામાં આવશે. નિશાળિયા ગામ ભટગામના વાડી વિસ્તારમાં નિશાળ છે અને આંગણવાડી બધાને 101 બોટલ આપણે આજે વિતરણ થશે. તો મિત્રો, આખો વિડીયો તમે જોતા રહેજો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અમારા બે માણસનો જન્મદિવસ છે એટલે બધાને અને નાસ્તો સાથે છે, બોટલ નાસ્તો દેવામાં આવશે. તો મિત્રો, જોડાતા રહેજો. આપણે જાશું સ્કૂલે ગામ ભટગામ. હાલો મિત્રો, આ બોટલ આપણે ફિટ કરીએ છીએ. આટલું રાખતો જુઓ અને જુઓ એક ફિટ કરીએ અને જાશે નિશાળે આપણે જાશું અને છોકરાને દેવામાં આવશે નિશાળિયાઓને. તો આમાં લખેલું છે સ્ટીકરમાં ભટગામ એક ગામડું. મિત્રો જુઓ છો ને, અને 101 બોટલ છે. અને આઈ શ્રી સોનલમાનો બીજ અને 101 વર્ષ થઈ ગયા છે જન્મોત્સવ ઉપર. તો આપણે એ માટે આપણે 101 બોટલ લીધી છે અને દેવામાં આવશે એના માટે. અને યુટ્યુબના સ્ટીકર લગાડેલ છે, એમાં ભટગામ એક ગામડું લખેલું છે. તમે જોઈ શકો છો, ભટગામ એક ગામડું. અને ગામ ભટગામના જેટલા સંખ્યા છે છોકરાઓની, નિશાળિયાઓની, એને દેવામાં પાંચ પીપળા અને આંગણવાડીમાં એમાં અને કોલવા જાય છે અહીંથી નિશાળિયા ગામ ભટગામના, તો એને દેવામાં આવશે બધાને. 101 બોટલ પૂરી લીધી છે ટોટલ.
આપણે એને પેકિંગ કરીશું અને જાશું ભટગામ. બરોબર. હા ભાઈ, હા, નહીં નહીં, હું કરનાર ને. હા, બોટલું દેવામાં આવે છે, શીશો, પાણીનો બોટલ અને નાસ્તો સાથે. કોલવા નિશાળે અમારા ગામની છોકરીઓ, આપણી દીકરીઓ જાય છે, તો આઈ શ્રી સોનલમાના 100 વર્ષ, 101 વર્ષ થતા પૂરા થતા બોટલ દેવામાં નાસ્તો સાથે. વાહ વાહ, બોટલ. Advance happy birthday. આનો જન્મદિવસ છે. રેડી? રેડી. ભટગામની શાળા આપણે પૂગી આવ્યા છે, તમે જોઈ શકો છો.
ઓય નૈતિક. ઓય, ઓય, જાંબી.
પછી અમે નિશાળ પૂગી આવ્યા છીએ અને છોકરા પ્રાર્થના કરે છે, પછી આપણે બોટલ વિતરણ કરશું. અને જુઓ છોકરા બધા પ્રાર્થના કરે છે. ભીખાબા પૂગી આવ્યા છે અને જીવા સાહેબ છે, દિનેશ સાહેબ છે.
મારો સાહેબો કેળો સાહેબો રે ગોવાળિયો મારો સાહેબો ગીની મારા સાંભળાની જોડણી.
અમારો હવે કાર્યક્રમ ચાલુ કરશો. નિશાળ પૂગી આવ્યા. અમારા રામભાઈ છે, સાહેબ છે, પરબતભાઈ છે, ભીખાભાઈ, મારા બાપુજી છે, જીવા સાહેબ છે, બધા અટાણે અને હજી આવવામાં છે. હવે અમારો કાર્યક્રમ ચાલુ કરશો. શીશાનું આપણે વિતરણ ચાલુ કરશું, બરોબર?
ચોકલેટ એટલે કે જન્મદિવસ છે કાલે 1લી તારીખે, ચોકલેટ બાદ શું?
કયો કયો કલર બધા દેવો કે જે પસંદ આવે છોકરાને કે જોઈએ બધા ઓલા કલર. ઓલા આજે જ વાત કરતો.
ભટગામ એક ગામડું તરફથી, બરોબર.
ઊભા થઈને લેતા જાઓ ભાઈ.
ઊભા થઈને જ જાય અહીંયા છે. લાઈનમાં બધા લાઈનમાં રહેજો જરા જરા થોડો ઓડી ના કાઢો.
લાઈનમાં લેતા જાઓ.
હા, બધા અમારા ભીખાબા.
થઈ જાય, થઈ જાય, હાલે. હા, ના. બધી ગાડી ઊંચા નીચે ના થાવ.
છોકરાને તે હું ઓલો બોટલ લઈ લઉં, ઓલું લઈ લઉં.
બધા આગળ કલર છે કપડી.
કલર ફેરે, કંપની તો અગડી છે.
દે દે ભાઈ ફટાફટ. હા, દે દો, મેં મૂકો રહ્યો ને. હા. એ ઊભા રે, ગણો ગણો રામભાઈ ગણો. મને કેમેરા મિસ્ટેક થઈ ભાઈ. રામભાઈ દે છે મારા મામા જો. ભટગામ એક ગામડું લોગો લાગેલો છે. અમારા પરબતભાઈ દે, છોકરી દે.
હેડો લાવો, વાંધો નહીં, હેડો. બરાબર હે ને?
બસ.
જે આવ્યું હોય એ તમારા માપના ભીખુદાન જે.
પરબતભાઈ, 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 કઈ એની બહુ છોકરી દે દે પરબતભાઈ હતો દે બહુ છોકરી. આસપર ભાગનો આસપર બા એ દે આસપર બા એ દે. મારા આસપરભાઈ છે, રામદેવભાઈ અદાના મારા. હાલ ચોકલેટ, હાલ દો દે. હાર્દિક દે છે. સાહેબ લ્યો તો તમે, જીવા સાહેબ તમે લ્યો. હાલો બસ, સાદું તું ચાલો ચાલો ભણ બસ. હા સાહેબ, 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 સાહેબ. હા સાહેબ લ્યો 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 લ્યો. હા હા લ્યો લ્યો લ્યો. કેટલા છે?
કેટલા બાકી છે કઈ?
ચોકલેટનો ઊભા રે.
ના, ના, રાખી દેજો એ તો કઈ આ બધા.
ચોકલેટો લે.
લે લે, લે લે. હા. બોબો લઈ લે બધા. ચોકલેટો અહીં છે.
આમાં થરતી પતી જાય, પાણી ભરજે, બીજું કઈ ના ભરજે. વળી બીજું કરવું પડે.
વાહ. પૂનમ. હા. વાહ, ભટગામ એક ગામડું લોગો મારેલ છે. વાહ, લાઈન રેડી.
સોનલ માત કી
જય! હેપી
સોનલ માત કી જય! બર્થડે.
સાડી બારી વાગે.
Happy birthday.
ભાઈ, પરબતભાઈ, આસપરભાઈ બધા સાથે અહીંયા અટાણા આવ્યા હતા. અને આજે 31 તારીખના, કાલે તો બીજ છે અને 2025ના આજ શ્રી સોનલમાના જન્મોત્સવ માટે અમે આગળ કાર્યક્રમ રાખી દીધો. પણ અમારે રામભાઈને કહેવાનું થાય છે કે જે આપ જન્મદિવસ થાય છે જેના હોય અને જન્મદિવસ માથે જે લોકો અભિયાન કે ચલાવવામાં આવે વધુ વધુ, કે જેટલા લોકો જે પાર્ટીનું રાખે છે ને પ્રોગ્રામ, રામભાઈનું કહેવાનું થાય છે. એ ભાઈ, ધીરા રહ્યો હતા, ધીરા રહ્યો. તો રામભાઈના કે જેટલા આજે જે જન્મદિવસ ઉપર જે કાર્યક્રમ રાખે છે, પાર્ટીને દારૂનો મહેફલું રાખે, કોઈ ઠેઠરમાં જુએ, કોઈ હોટલમાં જમણવાર રાખે છે, પણ રામભાઈ એમ કે એવું રાખાય નહીં. અને તમારે એવું કાંઈ રાખવું, પૈસા ખર્ચવા હોય 2-5 હજાર રૂપિયા, તો નિશાળમાં હોય, ગૌચરો હોય, કોઈ મંદિર હોય, દેવ દેવસ્થાન હોય, તો તમારા જન્મદિવસ નિમિત્તે એવી રીતના તમે ખર્ચ કરી શકો. કારણ કે ઓલા દારૂમાં ખોટા પૈસા જઈ રહ્યા છે હોટલવાળાને ઠેઠો ફિલ્મ ટોકીટમાં જોવામાં, એ થોડુંક અવરું કહેવાય. એટલે આ વધારે વધારે આપણે જેટલા આ વિડીયો જોવે તો આવો આપણે એક અભિયાન ચલાવીએ અને છોકરાઓ માટે કાંઈ પણ સારું થાય, કોઈ પણ દફતર લઈ દઈએ, કોઈ બોટલ લઈ દઈએ, કોઈ કપડાં લઈ દઈએ, કોઈ શાલ, એવું કાંઈ આ શિયાળામાં, તો છોકરા રાજી થાય. અને ખોટા 1500-1500 રૂપિયાની બોટલું અમે નાખીને જોઈએ છીએ નજરના સામે ક્યાં ક્યાંક પાર્ટીઓ થતી હોય, થ્રી પાઇટ આ પેલો દીવ જાય છે ફરવાને, ઘણા નવો વર્ષ બેસે એટલે. તો એવું કાંઈ રામભાઈને કહેવું તો એવું કાંઈ કરાય નહીં અને એવું કાંઈ કરાય ભાટિયા સાહેબ આપણે અહીંયા ગામ ભટગામમાં ફરજ નિભાવે છે શિક્ષકની, થોડી કંઈ માહિતી લઈએ અને આજનો શું દિવસનો કેવો ગયો થોડો કાર્યક્રમ પૂછીએ. ભાટિયા સાહેબ, તમારો થોડોક બતાવો.
ભટગામ પ્રાથમિક શાળા તરફથી અને ગ્રામજનો તરફથી, અમારા બાળકો તરફથી, અમારા સ્ટાફ તરફથી શ્રી નંગાભાઈ ગઢવીનો ખૂબ ખૂબ આભાર. તમામ બાળકોને પાણીની બોટલ, ચોકલેટ અને નાસ્તો કરાવી અને અમને બધાને ખુશ કર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર શ્રી નંગાભાઈ. નંગાભાઈનો આજે હેપી બર્થડે છે, એ તરફથી બધા બાળકોને ખૂબ જ ખુશ અને રાજી રાખીએ. ખૂબ ખૂબ આભાર.
Thank you sir. મિત્રો, આજનો આ કાર્યક્રમ હવે આજનો પૂરો કરીએ. દેવાઈ ગયા બોટલ પાંચ પીપળા અહીંયા આંગણવાડી તરની જગ્યાએ આપણે જે હતો દેવાનો, જે બોટલો, ચા, નાસ્તો અને ચોકલેટો જે જન્મદિવસના નિમિત્તે બધું રાખવાનું હતું, દેવાઈ ગયું, વિતરણ થઈ ગયું છે. અને તમે એવા કંઈક કામ કરજો કે નિશાળમાં છોકરાને કોઈ પણ ફૂલની પાંખડી. તો મિત્રો, આજનો વ્લોગ આપણે પૂરો કરશું અને તમારો ખ્યાલ રાખજો. જય ભારત, જય ગરવી, જય હિન્દ, જય ગરવી ગુજરાત.